કેમ છો મિત્રો? ચાલો આજે એક જબરદસ્ત ટાઈમ મશીન સફર પર જઈએ. એક એવી સફર જે આપણને હજારો વર્ષ પાછળ લઈ જશે અને બતાવશે કે આપણા ભારતનો જ્ઞાનનો ખજાનો કેટલો ભવ્ય હતો. તો શું તૈયાર છો બધા? ક્યારે એવો વિચાર આવ્યો છે કે હજારો વર્ષ પહેલાં જ્યારે ઇન્ટરનેટ નહોતું, મોબાઈલ નહોતા, ત્યારે લોકો શું વાંચતા હશે? આપણા સૌથી જૂના પુસ્તકો ક્યાં હશે? એમાં શું લખ્યું હશે? ચાલો આજે આ બધા જ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. તો આ છે આપણી આજની સફરનો રૂટ મેપ. આપણે શરૂઆત કરીશું વેદોની રહસ્યમય દુનિયાથી, પછી જઈશું રામાયણ મહાભારતના યુગમાં અને ત્યાંથી ફરીને છેક આપણા ગરવા ગુજરાતી સાહિત્ય સુધી પહોંચીશું. અને હા, છેલ્લે આપણે એ જગ્યાઓ પણ જોઈશું જ્યાં આ બધું જ્ઞાન સચવાતું હતું. તો ચાલો ટાઈમ મશીનનું બટન દબાવીએ અને ઝૂમ! આપણે પહોંચી ગયા છીએ ભારતીય સાહિત્યના ઉગમ સ્થાને, વેદોના સમયમાં. ખબર છે, આ એવો સમય હતો જ્યારે જ્ઞાન લખાતું નહોતું, પણ ગુરુ પાસેથી સાંભળીને મોઢે કરીને પેઢી દર પેઢી આગળ વધારવામાં આવતું હતું. જુઓ, આપણા સાહિત્યનો આખો પાયો આ ચાર વેદો પર ટકેલો છે. સૌથી પહેલો અને સૌથી જૂનો છે ઋગ્વેદ, જેમાં દેવોની સ્તુતિ માટેની એક હજાર અઠ્યાવીસ ઋચાઓ એટલે કે પ્રાર્થનાઓ છે. પછી આવે છે સામવેદ, જેને સંગીતની ગંગોત્રી પણ કહેવાય છે, કારણ કે એમાં ઋચાઓને કેવી રીતે ગાવી એ બતાવ્યું છે. ત્રીજો છે યજુર્વેદ, જે યજ્ઞનો વેદ છે, એટલે કે યજ્ઞ વખતે કયા મંત્રો બોલવા એની આખી ગાઈડ છે. અને ચોથો અથર્વવેદ, જેમાં રોજબરોજના જીવન સાથે જોડાયેલા કર્મકાંડ અને સંસ્કારોનું વર્ણન છે. વેદો પછી વારો આવે છે ઉપનિષદોનો. ઉપનિષદ શબ્દનો અર્થ જ થાય છે ગુરુની પાસે બેસીને મેળવેલું જ્ઞાન. આ ગ્રંથોમાં જીવનના મોટા મોટા સવાલો પર ચર્ચા છે, જેમ કે આ દુનિયા કઈ રીતે બની, જીવન શું છે, મૃત્યુ પછી શું થાય છે, આત્મા શું છે. એમ સમજો કે આ એ જમાનાની સૌથી મોટી ફિલોસોફીની ક્લાસ હતી, જ્યાં બ્રહ્માંડના રહસ્યો ખોલવામાં આવતા હતા. ચાલો હવે ટાઈમ મશીનમાં થોડા આગળ વધીએ અને આવીએ ભારતના બે એવા ગ્રંથો પર જેની વાર્તાઓ આજે પણ આપણા સૌના દિલમાં ધબકે છે. આ છે આપણી એવરગ્રીન બ્લોકબસ્ટર ગાથાઓ, રામાયણ અને મહાભારત. આ બંને મહાકાવ્યો વચ્ચેનો તફાવત જુઓ. એક તરફ છે વાલ્મીકી રચિત રામાયણ, જે ભગવાન રામના આદર્શ જીવનની કથા છે, તો બીજી તરફ છે વેદવ્યાસ રચિત મહાભારત, જે લગભગ એક લાખ શ્લોકો સાથે દુનિયાનું સૌથી મોટું મહાકાવ્ય છે. અને હા, એ જ મહાભારતનો ભાગ છે શ્રીમદ ભગવદ્ ગીતા, જેમાં જીવનનું ગહન જ્ઞાન છુપાયેલું છે. આ જ સમયમાં બૌદ્ધ ધર્મનું સાહિત્ય પણ ખૂબ વિકસ્યું, જે પાલી ભાષામાં લખાયું હતું. એમના મુખ્ય ગ્રંથો ત્રિપિટક તરીકે ઓળખાય છે.
ત્રિપિટક એટલે કે જ્ઞાનની ત્રણ ટોપલીઓ કે ત્રણ પટારા, જેમાં સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકનો સમાવેશ થાય છે અને તેમાં બૌદ્ધ ધર્મના ઉપદેશો અને તત્વજ્ઞાનની વાતો છે. ચાલો, આપણી સફર હવે ગુપ્ત યુગમાં પ્રવેશે છે. મિત્રો, આ યુગને સંસ્કૃત સાહિત્યનો ગોલ્ડન પીરિયડ એટલે કે સુવર્ણ યુગ કહેવામાં આવે છે. અને આ જ સમયે ઉત્તર ભારતની સાથે સાથે દક્ષિણ ભારતમાં પણ ગજબનું સાહિત્ય રચાઈ રહ્યું હતું. અને જ્યારે સંસ્કૃતના સુવર્ણયુગની વાત આવે ને, ત્યારે એક નામ સૌથી પહેલાં યાદ આવે, મહાકવિ કાલિદાસ. એમને ભારતના શેક્સપિયર પણ કહેવાય છે. એમની રચનાઓ જેવી કે કુમાર સંભવ, રઘુવંશ, મેઘદૂત અને ખાસ કરીને એમનું વિશ્વવિખ્યાત નાટક અભિજ્ઞાન શાકુંતલમ ખરેખર અદ્ભુત છે. હવે ચાલો જરા દક્ષિણ ભારતમાં એક આંટો મારી આવીએ. અહીં તમિલ ભાષામાં સંગમ સાહિત્યનો વિકાસ થયો. એમાં પણ શિલ્પપદિકારમ અને મણિમેખલાઈ જેવા મહાકાવ્યો આજે પણ તમિલ સાહિત્યનું ગૌરવ ગણાય છે. આપણી ટાઈમ મશીન હવે મધ્યયુગમાં આવી પહોંચી છે. અહીંથી સાહિત્યમાં એક નવો જ વળાંક આવે છે. સંસ્કૃતની સાથે સાથે ભારતની અલગ અલગ પ્રાદેશિક ભાષાઓમાં પણ સાહિત્ય લખાવાનું શરૂ થયું. અને આ જ સમયમાં હિન્દી સાહિત્યનો પાયો નંખાયો. કવિ ચંદ્રબરદાઈએ લખેલો ગ્રંથ પૃથ્વીરાજ રાસો હિન્દી સાહિત્યનો પહેલો વીરગાથા ગ્રંથ માનવામાં આવે છે. આમાં પૃથ્વીરાજ ચૌહાણની બહાદુરીની ગાથાઓ છે. અને હવે આપણી ટાઈમ મશીન લેન્ડિંગ કરી રહી છે આપણા પોતાના ઘરે, આપણા ગરવા ગુજરાતમાં. ચાલો, હવે આપણા પોતાના સાહિત્યના વારસાને નજીકથી જાણીએ. તો જુઓ, આપણી ગુજરાતી ભાષાની આ સફર કેટલી શાનદાર રહી છે. શરૂઆત થઈ નરસિંહ મહેતાના પ્રભાતિયા અને મીરાબાઈના પદોથી, પછી મધ્યયુગમાં આવ્યા પ્રેમાનંદ અને અખા જેવા મહાન કવિઓ, અને અર્વાચીન યુગમાં તો નર્મદ, દલપતરામ અને ગોવર્ધનરામ ત્રિપાઠી, જેમણે સરસ્વતીચંદ્ર જેવી મહાન નવલકથા આપી. એમનાથી આપણું સાહિત્ય ખરેખર વિશ્વકક્ષાએ પહોંચ્યું. પણ એક મિનિટ, આટલું બધું સાહિત્ય, આટલું બધું જ્ઞાન, એ લખાતું ક્યાં હતું? લોકો ભણવા ક્યાં જતા હતા? તો ચલો, આપણી સફરના છેલ્લા સ્ટોપ પર જઈએ, પ્રાચીન ભારતની વિશ્વવિખ્યાત યુનિવર્સિટીઓ. આ જુઓ, આ ભવ્ય દૃશ્ય છે નાલંદા વિદ્યાપીઠનો. બિહારમાં આવેલી આ યુનિવર્સિટી એ જમાનાનું ઇન્ટરનેશનલ એજ્યુકેશન હબ હતું. અહીં ધર્મગંજ નામની એક વિશાળ લાઇબ્રેરી હતી, જ્યાં લાખો પુસ્તકો હતા. વિચાર તો કરો, દુનિયાભરમાંથી લોકો અહીં જ્ઞાન મેળવવા આવતા હતા. ચાલો, ફટાફટ આ ત્રણ મહાન વિદ્યાપીઠો પર એક નજર નાખીએ. પહેલી તક્ષશિલા, જે આજના પાકિસ્તાનમાં છે, જ્યાં ચાણક્ય જેવા વિદ્વાનો ભણ્યા હતા. બીજી નાલંદા, જેના વિશે આપણે હમણાં જ વાત કરી. અને ત્રીજી આપણા ગુજરાતમાં આવેલી વલભી વિદ્યાપીઠ. હા, વલભી પણ એક સમયે જ્ઞાનનું ખૂબ મોટું આંતરરાષ્ટ્રીય કેન્દ્ર હતું. તો મિત્રો, આ હતી આપણી ટાઈમ મશીન સફર.
આના પરથી એક વાત તો પાક્કી છે કે આપણો સાહિત્યિક વારસો માત્ર જૂના પુસ્તકો નથી, પણ એ હજારો વર્ષોના જ્ઞાન, સંસ્કૃતિ અને વિચારોનો એક એવો અમૂલ્ય ખજાનો છે જે આજે પણ આપણને ઘણું શીખવી શકે છે.
તો કેવી લાગી આ સફર? મજા આવીને? હવે મને કોમેન્ટમાં જણાવો કે આ બધામાંથી કયા સાહિત્ય વિશે, વેદો, મહાકાવ્યો કે પછી આપણા ગુજરાતી સાહિત્ય વિશે તમને વધારે જાણવું ગમશે. તમારા જવાબોની રાહ જોઈશ. ફરી મળીશું એક નવી જ જ્ઞાનયાત્રા સાથે. ત્યાં સુધી આવજો.